રાજકોટના બહુમાળી ભવનમાં વિદ્યાર્થીઓની હાલાકી યથાવત છે. છેલ્લા એક અઠવાડિયાથી નોન ક્રિમિનલ અને જાતિના દાખલા કઢાવવા માટે વિદ્યાર્થીઓની લાંબી કતારો લાગી છે. વહીવટીતંત્ર સદંતર નિષ્ફળ જતા કોંગ્રેસે ઢંઢોળવાનો પ્રયાસ કર્યો. રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓ માટે છાસ વિતરણ શરૂ કરવામાં આવ્યું. વહીવટીતંત્રએ માત્ર બે પાણીના કેરબા મૂકી સંતોષ માની લીધો. કલાકો સુધી લાઇનમાં વિદ્યાર્થીઓ ઊભા રહેતા હોવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે કોંગ્રેસ દ્વારા વિદ્યાર્થીઓ માટે છાસ વિતરણ શરૂ કરવામાં આવ્યું.
અમે 2 દિવસ પહેલાં સમાજ કલ્યાણના અધિકારી અને ડેપ્યુટી કલેક્ટર ચેતન ગાંધીને રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ, વિદ્યાર્થી લોકો સવારમાં 8થી સાંજના 6 વાગ્યા સુધી હોય છે, તો પાણીની વ્યવસ્થા, મંડપની વ્યવસ્થા, બધી વ્યવસ્થા જવાબદારી તંત્રની હોય છે. પણ ખરેખર આ તંત્ર જવાબ ન દેતા તો કોંગ્રેસ પક્ષે આ આયોજન કરેલ છે. ખરેખર તંત્રને નિર્ભર તંત્ર છે. આ તંત્રને જગાડવા માટે કોંગ્રેસ પક્ષ એક કાર્યક્રમ પણ આપવામાં આવશે. ખરેખર જે ક્રિમિનલના જે દાખલા કાઢવામાં આવે છે, સેમ ડે મળી જવા જોઈએ. લોકોને બબે દિવસે મળતા નથી. જો આ તંત્ર નહીં સુધરે તો કલેક્ટરને ઘેરાવ કરવામાં આવશે. ખરેખર ગઈકાલે પણ ડેપ્યુટી કલેક્ટરને આ બારામાં રજૂઆત કરવામાં આવી છે. બારી પણ વધુ ખોલો, સેમ ડે લોકોના દાખલા નીકળી જાય એવું તંત્ર પાસે અમે અપેક્ષા રાખી છે.
આ જ પ્રકારની સ્થિતિ તો શું કહેશો?
રાજ્યની તો વાત કરીએ, પણ રાજકોટમાં જે સિસ્ટમ બદલાય એના માટે અમે જોરદાર રજૂઆત કરવામાં આવશે.